તમે અહીંયા શાના માટે આવ્યા છો?
અમે RK FOUNDATION, દક્ષેશભાઈ શાહ, દાનિશભાઈ, અમે લોકો RK FOUNDATION ચલાવીએ છીએ અને અથર્વ જોશી, અમે બધા સાથે લઈને આ બધા ચારસો સભ્ય છે અમારી સાથે.
હા,
અને અત્યારે વડોદરા શહેરની અંદર વિશ્વામિત્રી નદીની ઉપર, રિવરફ્રન્ટની ઉપર એક તો સયાજી હોટલ ગેરકાયદેસર બનાવવામાં આવેલી છે અને આખા સયાજી વિશ્વામિત્રી નદીની ઉપર આગોરાથી લઈ બધા ગેરકાયદેસર મકાનો, બિલ્ડિંગો બનાવવાની આડેધડ ટાઉન પ્લાનિંગવાળાએ ભ્રષ્ટાચાર આચરી અને પરમિશનો આપેલી છે અને એના માટે અમે લોકો અહીંયા આગળ આવ્યા છે. આ ભ્રષ્ટાચારની અંદર ગરીબ અને પર્યાવરણનું ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે. આ લોકોને કોઈ ગરીબ માણસોની પડેલી નથી, ચાહે ધારાસભ્ય હોય કે ચાહે કોર્પોરેટર હોય, બસ એમને તો ભ્રષ્ટાચાર કરવા છે. લાખો કરોડો રૂપિયા ટાઉન પ્લાનિંગવાળા ગમે તેવી પરમિશનો, ગમે તેને જે પૈસા ખવડાવે એમને પરમિશન આપી દો અને બાંધકામ કરવાની જે તે કરીને આખું વડોદરા શહેર પાયમાલના આરે લાઈન મૂકી દીધું છે. સ્લમ વિસ્તારની અંદર પાણી ભરાય છે અને એને લીધે પર્યાવરણને નુકસાન બી થઈ રહ્યું છે અને બધી જગ્યાએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર કરે છે. નાનો જ રાખવો, બરોબર છે.
બરોબર.
અને એટલા માટે અમે અહીંયા આગળ આવ્યા છે અને અમે હાઈકોર્ટ સુધી આ લડવાના જ. આ પહેલાં પણ અમે લોકોએ છે ને વિશ્વામિત્રી ફ્લાયઓવર બ્રિજ પર થેટસ્કો લાઈને મૂક્યો હતો, હોટલ સયાજી પર બી થેટસ્કો લાઈન મૂક્યો હતો. આ કોર્પોરેશનની સામે અમે છેલ્લા કેટલા વર્ષથી લડી રહ્યા છે, પણ આ છેલ્લા પાંચ દસ વર્ષથી અમને એવું હતું કે આ લોકો હવે સુધરશે, પણ આ સુધરે એવા નથી. આ ભ્રષ્ટાચારી લોકો છે અને ભ્રષ્ટાચારને દૂર કરવા માટે અને એની સામે લડત આપવા અમે તૈયાર થયા છે.
બરોબર, ઓકે.